રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે પાટણવાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ તોડી નાખેલી પાણીની લાઇનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાથી અનેક લોકો પાણીથી વંચિત રહ્યા છે વારંવાર પાણીની લાઇન તોડી નાખવી તેમજ ગટરની લાઈનો તોડી નાખવી જેવી ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે ઉપરેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાયું હતું ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલ જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું જેને એનકેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપરેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે ખોદેલા કામમાં પૂરતી ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભુવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે આવી ગંભીર બેદરકારીને લઈને વાહન ચાલકો અને સ્થાનિકો રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો છે રિપોર્ટર આસિફ ખોખર ઉપલેટા તકલીફ બેન અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે આમાં બાળકો પડી જાય છે અમારે બાર બાળકોને બહાર નીકળવા નથી દેતા પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ આમાં કાંઈક બી તમે કરો હરખી રીતે તો સારું અમને કોઈ ગાયરા કાઢાય ની કોઈ મતલબ નથી પણ તમે કાયદેસર નું કામ કરો તકલીફ બચ્ચા રમતા હોય નાના બાળક રમતા હોય તો એમાં કદાચ હડી કાઢી ને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ ખાડા આવડાવડા છે સાધન નથી હાલતા ગાડીઓ ખૂચી જાય છે બસ કાયદેસર નું હરખું કરી નાખો પાણી ની બધી લાઈન ઉભી ગયું છે તો પાણી આવતું નથી તપઈ રીતે કરું નારાજા યુનુસભાઈ આપર રેસિડેન્ટ પર આ ગટર ખોદી છે એમાં ભૂવા પડી જાય છે ગારો ખુટર થાય છે ગારો ખુટર થાય છે પાણીની લાઈન તૂટી જાય છે ખારાવાની લાઈન તૂટી જાય છે સાધન આવવા જામ નળે છે બે ફેરા વાહન અમાર બેહી ગયો ભૂવો પડ્યો ને તો પાણીની લાઈન તૂટી ગઈ પાણી બધું નીકળી જાય છે ઉનાળામાં પાણી ની શોર્ટેજ છે પાણી આવતું નથી બે થી આવે તો પાણી લાઈન તૂટી ગઈ તો હવે પાંચ થી આવશે તો શું કરવું શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાની સાબે બાટલાવાળા આવતા નથી રોડ માંથી લેવા જવું પડે બાટલા વાળા રોડ માંથી કીધે ભાઈ બાટલો બદલાવી જાય તો રોડ માંથી લેવા જવું પડે એકલા હોય તો શું કરે સત્તર અઢાર ફૂટ ખાડો ગાયો હે ને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી આમ આગળ થી લઈને હાલ આવે અમને તો અમે કઈ ફાયદો નથી મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે મારે કિસ્મત પૌજા દુકાન છે અહીંયા અહીંયા રસ્તો આવો બગાડ નાખ્યો છે આ લોકોએ નથી કોઈ ઘરક આવતું નથી કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા ને રખાડા ખબર રોજની તકલીફ છે પાણીની લાઈન તૂટી ગઈ છે પાણી ગાળો ગાળો થઈ ગયો છે કોઈ બચ્ચા બચ્ચા ડોઈમાં વાર ફરી ગયા છે ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં ટેમ્પો સવારે ગોપાલ વાળા આવ્યા માલદેવા ગાડી ખૂચી ગઈ ખાડા પાણીની લાઈનો પાછી પાછી લીક થઈ ગઈ ગાળો ગારો થઈ ગયો અહીંયા રસ્તાઓ નાખ્યા નાખા લોકોએ ને ઘરે કોઈ આવતું નથી વેપારી માલ દેવા હતા અહીંયા દુકાને રસ્તો મારો ખરાબ થયો આવીને માલ લઈ જાવ અહીંયા हमारे पा रस्ता हारू कर दिया अस्तों बेकार कर ना खुद है गाड़ो कीचर कर ने रस्त खाडा खाडा करना है, है।, करना है, है। खाड़ा, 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 खाड़ा। कोई छोकरो बोको पड़े जाए कोई जवाबदारी को